સંસદી જાહેર કર્યો છે જી મિત્રો અત્યારે હાલ મોટા મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચાર વધુ વિગતવાર વાત કરીએ તો પાકિસ્તાન ગૃહ મંત્રાલયે પણ આ અંગે એક સૂચના જારી કરી છે જો કે આ બાબતે સલમાન ખાન તેના પ્રતિનિધિઓ તરફથી હજુ સુધી કોઈ પ્રતિક્રિયા આવી નથી હકીકતમાં માં અભિનેતા સલમાન ખાન ને સાઉદી અરેબિયા ના આયોજિત જોય ફ્રોમ બે હજાર પચીસ માં ભાગ લીધો હતો કાર્યક્રમમાં લોકોએ સંબોધિત કરતી વખતે સલમાન ખાનને કહ્યું હતું કે આ બુલ્ગિસ્તાન લોકો છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો